હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારે હું જઉં છું મારા ઘરે અને હું અત્યારે હોટલે ઊભો છું. તો તમે હોટલે બતાડું કેવી છે, જોઈ લો તમે. આવી રીતની કંઈક હોટલ છે અને આ છે મારી બસ દુમકા. ફિલહાલ અત્યારે નાસ્તો બાસ્તો કરવા અહીંયા રોકાયા છે. રસ્તો વાળો તો બન્યા તો બ્લોગમાં ગાડી દેખાડો. તો ફાઇનલ ગાઈસ, આપણે ઉતરી ગયા છે ધાનપુર અને અત્યારે જઈ રહ્યા છીએ બજરંગબલીના મંદિરે. અને બાજુમાં મંદિર બલીનું મંદિર છે, ત્યાં જઈ આપણે. સવારના લગભગ વાગ્યા 6:30 અને હું જઈ રહ્યો છે દર્શન કરવા. સવાર સવારમાં બહુ સરસ મંદિર છે, ત્યાં જઈએ. હેરાન હેરાન થઈ ગયા બસમાં. અત્યારે મારે લગભગ વાળ પણ કપાડવા છે. મંદિર છે, આપણે લગભગ પહેલાં જઈએ. ત્યાં જઈને મોઢું પણ ધોવું પડશે, હાથ પગ ધોવું પડશે. અત્યારે નાયો પણ નથી, હાથ પગ ધોઈ છે, પછી ઘરે જઈને નાસું. ખાંસી બહુ બહુ થઈ ગઈ યાર. તેરા બસમાં તો હેરાન હેરાન થઈ જાય, શું કરવાનું બસમાં. મંદિર છે બહુ સરસ, બતાડલું તમે પાછળનો લુક જોઈ લો. અત્યારે હું આવ્યો છું અહીંયા. તો ફાઇનલી હાથ પગ ધોઈ દઈએ આપણે, પછી દર્શન કરીએ. જોઈ લો, તમને પણ દર્શન કરાવી દઉં બજરંગબલીના. ફિલહાલ તો મંદિરે જવાય, શાંતિ વળે. ફિલહાલ તો અત્યારે બેગ મૂકી દઈએ આપણે. સંપલ પણ કાઢી દઈએ. બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે જો હજુ થોડી થોડી રાત છે તો બરોબર દેખાતું મને નથી લાગે. તો અત્યારે ફાઇનલી ભજન પણ ચાલુ થઈ ગયું છે અને આપણે દર્શન કરવા જઈએ અંદર. તમને પણ દર્શન કરાવું બજરંગબલી. જય બજરંગબલી.
તો અત્યારે આપણે દર્શન કરી લીધા છે ને આપણે અત્યારે નીકળીએ છીએ ઘરે. બધું મૂકી દઈએ અંદર. પણ યાર, બેગમાં મૂકી દઈએ. બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે ઘરે જવાના છે દર્શન કરીને, કેમ કે વહેલા પડતું ઘરે જવાય. કેમ કે અત્યારે રિક્ષા પણ લગભગ મોડા મને મળશે. લગભગ તેમ તે વહેલા જતા નથી, પણ ફિલહાલ તો નીકળી. ધાનપુરની બાજુમાં છે રસ્તો એમ આવી રહ્યો, ત્યાં મંદિર છે બહુ એમ સરસ. સવાર સવારમાં બહુ આનંદ आता है. કભી કભી મંદિર પે આવી જાઓ એટલે મજા આવે. એમ તો બન્યા રહેજો બ્લોગમાં ગાડી.